Navsari Vijalpur નગરપાલિકામાં આવેલા શાંતાદેવી રોડ વિસ્તારના મુખ્ય માર્ગ પર છેલ્લા ઘણા દિવસોથી ઉભરાતા ગટરના પાણીથી લોકો પરેશાન થઈ રહ્યા છે. Navsari વિજલપુર નગરપાલિકા વિસ્તારમાં આવતા લગભગ મોટા ભાગના વિસ્તારોમાં ઉભરાતી ગટરો અને દૂષિત પાણી તેમજ ગંદકીની સમસ્યાથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. ત્યારે Navsari શહેરના શાંતાદેવી રોડ વિસ્તારના મુખ્ય માર્ગ ઉપર છેલ્લા ઘણા દિવસોથી ગટરનું પાણી જાહેર માર્ગ પર ઉભરાઈ રહ્યું છે અને તેને પરિણામે મચ્છર માખીનો પણ ઉપદ્રવ વધી રહ્યો છે. આ મુખ્ય માર્ગ ઉપર રોજના હજારોની સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય છે, ત્યારે મુખ્ય માર્ગ ઉપર ઉભરાતી ગટરના પાણીને કારણે તમામ રાહદારીઓ તથા વાહન ચાલકો હેરાન થઈ ગયા છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકામાં આ વિસ્તારમાંથી ચૂંટાયેલા નગરસેવકો દ્વારા આ બાબતે તાત્કાલિક જરૂરી કામગીરી કરવામાં આવે તેવી માંગણી ઉઠી છે. ત્યારે આ બાબતે પાલિકા તંત્ર શું પગલાં ભરે છે તે જોવું રહ્યું. Bureau report, NTC News, Navsari.
આ સામેની સાઈડથી ગટરનું પાણી રેગ્યુલર ઉભરાય છે. નગરપાલિકામાં જાણ કરવા હોવા છતાં બી અમુક વાર સાફ થોડું ઘણું કરી જાય ને પાછું એક બે દિવસ પછી પાછો આવો ને આવો પ્રોબ્લેમ લે જ છે. ગમે ત્યાં જણાવીએ તો આ કન્ટિન્યુઅસ પ્રોબ્લેમ છે જ.
શું માંગ તમારી?
સફાઈ થાય તો સારું. સફાઈ અભિયાન હોય છે, પણ આ સફાઈ તો થતી નથી, ગટર સફાઈ થતી નથી.
કેટલા દિવસથી પાણી છે?
આ લગભગ અઠવાડિયે 10 દિવસથી એક હોય જ છે, દસેક દિવસથી છે. અને આમ તો રેગ્યુલર 2 વર્ષથી, આ 2-3 વર્ષથી આ પ્રોબ્લેમ ચાલુ જ છે. મારી શોપ 3 વર્ષથી છે, 3 વર્ષથી આ પ્રોબ્લેમ ચાલુ જ છે.